નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. દહેજની કુંડીમાં ત્રણના મોત બાદ પણ નોટિફાઈડ એરિયામાં હજુ સફાઈ કર્મીઓની સેફટી માટે ઉદાસીન. અંકલેશ્વર નોટિફાઈડ એરિયામાં એટલે કે પ્રતિન ચોકડી નજીક જ સફાઈ કર્મીઓ સેફટીના સાધનો વિના કામ કરતા જોવા મળ્યા. ભરૂચની ખાનગી સ્કૂલમાં ધોરણ 8નું યુનિટ ટેસ્ટનું પેપર સોશિયલ મીડિયા પર ચર્ચાનું કેન્દ્ર. ઝાડેશ્વર તવરા રોડ પર ટ્રાફિક જામના પગલે 6 કિમી સુધી વાહનોની લાંબી કતાર. બિસ્માર રસ્તા અને ભારે વાહનોના કારણે ટ્રાફિક જામ થતો હોવાનો આરોપ. અંકલેશ્વર રાજપીપળા ચોકડી પાસે ટ્રિપલ વાહન અકસ્માત, બાઇક ચાલકને ઈજા. અકસ્માતના પગલે ટ્રાફિક જામ.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.
12th के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, एएनएम, जीएनएम और बीएससी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। एएनएम 2 साल का और जीएनएम 3 साल का डिप्लोमा कोर्स है। बीएससी नर्सिंग 4 साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें 70% प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है।
अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है।
ભરૂચની એક ખાનગી સ્કૂલમાં ધોરણ 8નું યુનિટ ટેસ્ટનું પેપર સોશિયલ મીડિયા ઉપર ચર્ચાનું કેન્દ્ર બની ગયું છે. ભરૂચની એક ખાનગી સ્કૂલમાં શિક્ષકે શ્રાવણ માસમાં જ વિવાદ ઊભો થાય તે પ્રકારે ધોરણ 8નું યુનિટ ટેસ્ટનું હિન્દી વિષયનું પેપર વિદ્યાર્થીઓને આપ્યું હતું અને વિદ્યાર્થીઓએ પરીક્ષામાં પેપર જોતા જ તેમાં કેટલાક વિવાદ ઊભા થાય તેવા શબ્દો ઉપર પેપર તૈયાર થયું હોય અને આ પેપર સ્કૂલના શિક્ષકે તૈયાર કર્યું હોય અને શિક્ષકે પેપરમાં પોતાની માનસિકતા છતી કરી હોય તેમ પ્રશ્નો પરીક્ષામાં પૂછેલા હોય, જે પરીક્ષા બાદ પેપર વિદ્યાર્થીઓ ઘરે લઈને જતા જ વાલીઓ પણ ભડક્યા હતા અને હિન્દી ભાષામાં પૂછેલા પ્રશ્નો ખુદ વાલીઓ વાંચીને ચોંકી ઉઠ્યા હતા અને યુનિટ ટેસ્ટનું પેપર સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરતા જ આ મામલે તાબડતોબ પોલીસનું પણ ધ્યાન દોરવામાં આવતા પોલીસે પણ આ બાબતે તાત્કાલિક સ્કૂલ ઉપર પહોંચી આ બાબતે પૂછપરછ કરતા સ્કૂલમાંથી જ પેપર તૈયાર કરાયું હોય, જેને લઈને પેપર તૈયાર કરનાર શિક્ષકે માફી પણ માંગવી પડી હોય તેવું પણ જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે સ્કૂલમાં જે શિક્ષકે ધોરણ 8નું પેપર તૈયાર કર્યું છે તેને શ્રાવણ મહિનામાં જ શું વિવાદ ઊભો કરવા માટે કૃત્ય કર્યું છે કે પછી અન્ય સ્કૂલને પણ પ્રેરણા આપવા માટે પેપર તૈયાર કર્યું છે તે દિશામાં પણ તપાસ કરવા માટે પણ કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પણ પોલીસ ગુનો દાખલ કરી કાર્યવાહી કરે તે પણ જરૂરી છે. દહેજની કુંડીમાં ત્રણના મોત બાદ પણ નોટિફાઈડ એરિયામાં સફાઈ કર્મીઓને સેફટીના સાધનો નહીં અપાતા હોવાના દ્રશ્યો જોવા મળ્યા છે. દહેજ પંથકમાં ગ્રામ પંચાયત દ્વારા સફાઈ કર્મીઓને સેફટીના સાધનો વિના અંડરગ્રાઉન્ડ કુંડીની સફાઈ માટે ઉતારતા ત્રણના મોત થઈ ગયા હતા, જેમાં પોલીસે ગંભીર પ્રકારનો ગુનો પણ પંચાયતના તલાટી, સરપંચ સહિતાઓ સામે નોંધ્યો હતો. ત્યારબાદ પણ હજુ અંડરગ્રાઉન્ડ ગટરની સફાઈ માટે સેફટી અંગે કોઈ તકેદારી ન રખાતી હોય તેમ અંકલેશ્વરના નોટિફાઈડ એરિયા એવા પ્રતિન ચોકડી નજીક અંડરગ્રાઉન્ડ લાઇન જામ થઈ જતા તેની સફાઈ માટે સફાઈ કર્મીઓને મોઢા ઉપર માસ્ક કે પગમાં બૂટ, હાથમાં ગ્લોવ્સ વિના જ સફાઈ કરાવાતી હોવાની ઘટના સામે આવતા હજુ પણ નોટિફાઈડ એરિયામાં સફાઈ કર્મીઓની સુરક્ષા માટે સેફટીના સાધનો ન અપાતા હોય તેના દ્રશ્યો જોવા મળી ગયા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે કુંડીનું ઢાંકણું ખોલવામાં આવે અને જો તેના ગેસથી કોઈ સફાઈ કર્મી જીવ ગુમાવી દે અથવા તો કુંડી ઉપરથી પગ લપસી જાય અને અંદર ડૂબી જાય તો જવાબદાર કોણ? ત્યારે ઔદ્યોગિક વસાહતમાં સેફટી ઇન્સ્પેક્ટર સહિત લેબર કમિશનર આ બાબતે જાગૃત થાય અને સફાઈ કર્મીઓની સુરક્ષા માટે ફિલ્ડમાં નીકળે અને જો આવી કોઈ ઘટના બનતી હોય તો તેને ડામવાના પ્રયાસ કરે તે પણ જરૂરી બની ગયું છે. ઝાડેશ્વર તવરા રોડ ઉપર ટ્રાફિક જામના પગલે 6 કિમી સુધી વાહનોની લાંબી કતારો જામી ગઈ હતી.
ઝાડેશ્વર તવરા રોડ ઉપર 6 કિલોમીટરનો ટ્રાફિક જામ સર્જાઈ ગયો છે. નવું ભરૂચ બની રહેલા તવરા રોડ ઉપર પણ હવે રોજબરોજ ટ્રાફિક જામની સમસ્યા માથાના દુખાવા સમાન સાબિત થઈ રહી છે. ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધી ચાલી રહેલા બિલ્ડરોના બાંધકામમાં મટીરીયલ લઈને આવતા વાહનો પણ હવે વધતા જતા ટ્રાફિક જામને લઈ આજે 10 વાગ્યા સુધી સતત ટાઇલ્સ ભરેલી ગાડી આવતા ગાડી રોડ ઉપર જ બેસી જતા ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. ટ્રાફિક જામમાં લોકોએ પણ 4થી 5 કલાક ટ્રાફિકમાં અટવાવાનો વારો આવ્યો હતો, જેના કારણે શાળા કોલેજથી આવતા વિદ્યાર્થીઓને પગપાળા ઘરે પહોંચવાની નોબત આવી ગઈ હતી. આ ટ્રાફિક જામની અસર નેશનલ હાઈવેને પણ થઈ હતી. નેશનલ હાઈવે પર બંને સાઈડ 3થી 4 કિલોમીટરનો ટ્રાફિક જામ સર્જાયો હતો. જોકે આ ટ્રાફિક જામમાં એક એમ્બ્યુલન્સ પણ ફસાઈ જતા એમ્બ્યુલન્સને પોલીસ ડિપાર્ટમેન્ટ અને સ્થાનિક લોકોની મદદ દ્વારા ભારે જહેમત બાદ ટ્રાફિકમાંથી બહાર કઢાઈ હતી. ઝાડેશ્વર તવરા રોડ પર ટ્રાફિક જામની સમસ્યા માથાના દુખાવા સમાન સાબિત થઈ રહી છે.
મારું નામ કૌશિકભાઈ મનહરભાઈ ગોહિલ છે. હું તવડાનો વતની છું. હું સ્કૂલ વર્દી મારું છે. આ ટ્રાફિકની સમસ્યા છેલ્લા 3 મહિનાથી કન્ટિન્યુ થાય છે, જેનો કોઈ નિરાકરણ થતો નથી અને અમારે સ્કૂલના છોકરા પણ ચાલતા લાવવા પડે છે અને આ બસો, ટ્રકો એના પાર્કિંગના લીધે ઘણી સમસ્યા ઊભી થાય છે અને તદુપરાંત નવી કન્સ્ટ્રક્શન સાઇટ ચાલુ છે, એની ગાડીઓને લીધે, ઓવરલોડ ગાડીઓને લીધે ફસાય છે અને આ સમસ્યાઓ વારંવાર ઊભી થાય છે. તો તંત્રને મારું એટલું જ નિવેદન કે આ સમસ્યાનું કોઈ નિરાકરણ લાવે.
અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક જ ટ્રિપલ વાહન અકસ્માતમાં બાઇક સવારની ઈજા થઈ હતી. અકસ્માતના પગલે ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ હતી. અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર રાજપીપળા ચોકડી પાસે ત્રિપલ માર્ગ અકસ્માતમાં બાઇક સવારને ગંભીર ઇજાઓ થઈ હતી. અંકલેશ્વર હાઈવે ઉપર અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે સવારના અરસામાં અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર રાજપીપળા ચોકડી પાસે કન્ટેનર ચાલકે બાઇકને અડફેટે લીધા બાદ પલટી મારી જતા ટ્રક સાથે ભટકાતા ત્રિપલ વાહન અકસ્માત સર્જાઈ ગયો હતો. અકસ્માતમાં બાઇક સવારને ગંભીર ઇજાઓ પહોંચતા તેને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતને પગલે પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને અકસ્માતગ્રસ્ત વાહનોને રોડ ઉપરથી દૂર કરવાની કવાયત કરી હતી. અકસ્માતના પગલે વાહનોની લાંબી કતારો જામી ગઈ હતી. નારાયણ વિદ્યાલય શાળામાં તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. ભરૂચની નારાયણ વિદ્યાલય ભરૂચ દ્વારા શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ તેમજ નારાયણ ધ્વનિ અંતર્ગત પારસમણી પ્રોજેક્ટ અંક 5 વિશેષ અંકનું વિમોચન વિધિ સમારંભ યોજાયો હતો. ભરૂચના લિંક રોડ સ્થિત પૂજ્ય નારાયણ બાપુના આશ્રમ ખાતે આયોજિત કાર્યક્રમ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સંયુક્ત સચિવ ભાનુપ્રસાદ રાજગોળ, દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારી સુરેન્દ્ર દામા, ભરૂચ જિલ્લા શિક્ષણ નિરીક્ષક દિવ્યેશ પરમાર, નારાયણ વિદ્યાલય પ્રમુખ જેડી પંચાલ, ચેરમેન હેમંત પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે શાળાના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ શાળાના પારસમણી પ્રોજેક્ટ અંક 5 વિશેષનું વિમોચન વિધિ યોજાઈ હતી. પારસમણી પુસ્તકના વિમોચન સાથે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સંયુક્ત સચિવ ભાનુપ્રસાદ રાજગોરે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે નારાયણ વિદ્યાલય જીવતી જાગતી પ્રયોગશાળા છે અને આ પ્રયોગશાળામાં નવતર પ્રયોગો થકી વિદ્યાર્થીઓને જીવનના સંઘર્ષો માટે તૈયાર કરવામાં આવે છે. આ સાથે શાળાના ભૂતપૂર્વ શિક્ષક સુરેન્દ્રભાઈ દામા, જેઓ દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારી બન્યા છે અને તેમને શાળા પરિવાર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે શ્રીમતી વી.કે. ઝવેરી સાધના વિદ્યાલય ખાતે 2024ને શુક્રવારે દેશભક્તિના ગીતોના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં માધ્યમિક વિભાગમાંથી 18 અને ઉચ્ચતર માધ્યમિકમાંથી પણ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. કાર્યક્રમમાં કન્વીનર તરીકેની ભૂમિકા માધ્યમિક વિભાગમાંથી જાદવ મીનાબેને ઉપાડી હતી અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાંથી પણ રમણભાઈએ પણ ભૂમિકા ભજવી હતી. ભરૂચની રૂંગટા વિદ્યાલય ખાતે સ્વચ્છતા ઉપર ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને સ્લોગન સ્પર્ધા યોજાઈ હતી. ભરૂચ શહેરના વોર્ડ નંબર 7માં આવેલ રૂંગટા વિદ્યાલય, સ્ટેશન રોડ, ભરૂચ ખાતે સ્વચ્છતા પર ડ્રોઈંગ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા તેમજ સ્લોગન સ્પર્ધા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વોર્ડ નંબર 7માં આવેલ રૂંગટા વિદ્યાલય ખાતે ધોરણ 8ના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા ઉપર ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા તેમજ સ્લોગન સ્પર્ધા યોજાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જનજાગૃતિના અભિયાનમાં આજ રોજ ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 7માં આવેલા રૂંગટા વિદ્યાલય ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવતા ભરૂચ નગરપાલિકાના સેનેટરી વિભાગના ચેરમેન હિમાલીબેન રાણા, નગરપાલિકાના સેનેટરી વિભાગના એમઆઈએસ મિરલબેન, વિભાગના સિટી મેનેજર ઉર્વશીબેન તથા એક્સપર્ટ નિકુંજભાઈ પટેલ, શિવાંશ ગ્લોબ સોલ્યુશનના સ્ટાફ હાજર રહ્યા હતા. કરજણમાંથી બાળકો સાથે ગુમ મહિલાને પાલેજ પોલીસે યુપીમાંથી શોધી પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. કરજણ તાલુકાના બચાર ગામની એક મહિલા કોઈ અગમ્ય કારણોસર તેની ત્રણ પુત્રીઓ સાથે 7 મહિના પહેલા ઘરેથી નીકળી ગયા હતા. આ અંગે પોલીસ પાલેજ મથકમાં ગુમની ફરિયાદ નોંધાઈ હતી. ભરૂચ જિલ્લાના પાલેજ પોલીસ મથકમાં 7 મહિના પહેલા વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના બચાર ગામની મહિલા તથા તેની ત્રણ બાળકીઓ ગુમ થયા અંગેની જાણવા જોગ ફરિયાદ નોંધવામાં આવી હતી. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખી પાલેજ પોલીસ મથકના પીઆઈ એસ.એમ. દેસાઈ ગુમ થનાર માતા તથા બાળકીઓને શોધી કાઢવાના પ્રયત્નો કર્યા હતા. પાલેજ પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સના ઉપયોગ કરી ગુમ થનાર માતા તથા બાળકીઓ હાલમાં ઉત્તર પ્રદેશના સીતાપુર જિલ્લામાં હોવાનું જાણવા મળ્યું હતું. આ માહિતી મળતા જ પીએસઆઈ એસ.બી. સૈદાણે તથા પોલીસ કોન્સ્ટેબલ નટવરભાઈ સહિતના ઉત્તર પ્રદેશના સીતાપુર જિલ્લામાં પહોંચી 7 મહિના પહેલા ગુમ થનાર માતા તથા બાળકીઓને શોધી કાઢી ગુજરાત લાવી તેના પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું હતું. નર્મદા નદીમાં પાણી છોડાય તો પણ કોઈ ભયજનક સપાટી જાય તેમ નથી, જેથી કાંઠા વિસ્તારના લોકોમાં પણ રાહત જોવા મળી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સરદાર સરોવર ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. જો કે સરદાર સરોવર ડેમમાંથી 45,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, પરંતુ તેની કોઈ અસર કાંઠા વિસ્તારના લોકોને થઈ શકે તેમ નથી, જેના કારણે કાંઠા વિસ્તારના લોકોમાં રાહતના સમાચાર જોવા મળી રહ્યા છે. જોકે આવતીકાલે પણ 2 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવે તો પણ કાંઠા વિસ્તારના લોકો માટે નુકસાનકારક ન હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.
12th के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, एएनएम, जीएनएम और बीएससी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। एएनएम 2 साल का और जीएनएम 3 साल का डिप्लोमा कोर्स है। बीएससी नर्सिंग 4 साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें 70% प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है।
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. દહેજની કુંડીમાં ત્રણના મોત બાદ પણ નોટિફાઈડ એરિયામાં હજુ સફાઈ કર્મીઓની સેફટી માટે ઉદાસીન. અંકલેશ્વર નોટિફાઈડ એરિયામાં એટલે કે પ્રતિન ચોકડી નજીક જ સફાઈ કર્મીઓ સેફટીના સાધનો વિના કામ કરતા જોવા મળ્યા. ભરૂચની ખાનગી સ્કૂલમાં ધોરણ 8નું યુનિટ ટેસ્ટનું પેપર સોશિયલ મીડિયા પર ચર્ચાનું કેન્દ્ર. ઝાડેશ્વર તવરા રોડ પર ટ્રાફિક જામના પગલે 6 કિમી સુધી વાહનોની લાંબી કતાર. બિસ્માર રસ્તા અને ભારે વાહનોના કારણે ટ્રાફિક જામ થતો હોવાનો આરોપ. અંકલેશ્વર રાજપીપળા ચોકડી પાસે ટ્રિપલ વાહન અકસ્માત, બાઇક ચાલકને ઈજા, અકસ્માતના પગલે ટ્રાફિક જામ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.